તો હેલો મિત્રો, તો આજે આપણે જઈશું જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા. તો મિત્રો ફાઇનલી આપણે ઘરેથી હવે ધીમે ધીમે બાઇક પર આપણે નીકળી ગયા છીએ. તો હવે ફાઇનલી આપણે આગળ જઈશું. આગળ તમે પૂરેપૂરા બ્લોગમાં અમારા બન્યા રાખો. તો મિત્રો આપણે ફાઇનલી હવે ધીમે ધીમે આપણા ભાચરવાના બસ સ્ટેશન પર પહોંચી ગયા છીએ. તો મિત્રો તમે પણ જોઈ શકો છો, આ છે અમારા ભાચરવાનો હાઈવે. તો તમે પણ મિત્રો જોઈ શકો છો, આ છે અમારો સરસ મજાનો ભાચરવામાં હાઈવે. તો હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું. આગળ જઈને એક ત્યાં પેટ્રોલ પંપ આવે છે, તો આપણે પેટ્રોલ પંપ ભરાવી લઈશું પણ. તો આપણે ફાઇનલી આપણે પેટ્રોલ પંપ પર પહોંચી ગયા છીએ. તો હવે આપણે ભાઈને પણ કહી દીધું છે, તો બાઇક આપણે સાઈડમાં કરી દીધું છે. સાઈડમાં કરીને ભાઈને ઓર્ડર આપી દીધો છે. તો ભાઈ આપણે પહેલાં બાઇક બંધ કરીને આપણે પેટ્રોલની ટાંકી ખોલીશું. ટાંકી ખોલીને આપણે ધીમે ધીમે પેટ્રોલ ભરાવાનું આપણે ચાલુ થઈ ગયું છે. તો આપણે પેટ્રોલ પણ ભરાઈ રહ્યું છે. પેટ્રોલ ભરાઈને પછી આપણે ધીમે ધીમે આપણે જઈશું આગળ. આગળ જોવા માટે તમે ચાલુ રહો. તો મિત્રો ફાઇનલી આપણે પેટ્રોલ ભરાઈને ત્યાંથી નીકળી ગયા છે. ત્યાં આપણે ધીમે ધીમે જઈશું આગળ. આગળ બે સાઈડમાં જોવું પડશે, ત્યાંથી સાધન ક્રોસ કરતાં આપણે ખાસ કરીને જોવું પડશે. તો આગળ સાધન ક્રોસ કરીને હવે આપણે ફાઇનલી હવે હાઈવે પર પાછા જતા રહ્યા છીએ. તો આ છે આપણો ઝેરડા ત્રણ રસ્તાવાળો હાઈવે. તો આપણે ફાઇનલી ત્રણ રસ્તા પર પહોંચી ગયા છીએ. તો આ છે ઝેરડાનો પહેલો જમ્પ આવે છે, તે આ જમ્પ છે. તો આ છે આપણા ઝેરડા ત્રણ રસ્તા પર ફાઇનલી એક્ઝામ આપણે પહોંચી ગયા છીએ. તો એક રસ્તો જાય છે આપણે ધાનેરા સાઈડ, એક જાય છે આપણે ડીસા સાઈડ. તો આપણે સાઈડ જવાનું છે ડીસા સાઈડ બાજુ. તો આપણે અત્યારે ફાઇનલી આપણે ડીસાવાળા હાઈવે પર આપણે ફાઇનલી થઈ ગયા છીએ. તો મિત્રો આપણે ફાઇનલી આપણે પમરુવાળા હાઈવે પર આપણે ટચ થઈ ગયા છે. તો આપણે આ પમરુવાળા હાઈવે તો આપણે યુટર્ન લઈ લઈશું. તો આપણે ધીમે ધીમે આપણે સામે ગાડી પડી છે, તો યુટર્ન આપણે લઈ લઈશું. તો હવે આ છે પમરુવાળો હાઈવે. તો આપણે જ્યાં આપણે જવાનું છે ત્યાં લાખણી તાલુકામાં એક હનુમાનજી શ્રીફળ કરી ગેળા મંદિર છે, ત્યાં આપણે જવાનું છે, લાખણી તાલુકાના હનુમાનજી. તો આપણે ત્યાં હવે પમરુવાળા હાઈવે પર આપણે ફાઇનલી નીકળી ગયા છીએ. તો આ છે આપણો પમરુવાળો હાઈવે જે મિત્રો આપણે ધીમે ધીમે જઈશું આગળ. તમે અમારા બ્લોગમાં પૂરેપૂરા બન્યા રાખો, આગળ જોવાનું ભૂલશો નહીં, વિડીયો સ્કીપ કરશો નહીં, વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો તમે પણ તમે જઈ શકો છો આપણા લાખણી તાલુકાના જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળાધામ. તમે પણ અહીંયા આપણે બનાસકાંઠાના શ્રી લાખણી તાલુકાના હનુમાનજી મંદિર, આપણા દાદા વર્ષો જૂનું મંદિર છે, ત્યાં ફેમસ બહુ મંદિર છે, તો તમે પણ જોઈ શકો છો. તો મિત્રો આગળ વ્લોગમાં પૂરેપૂરા બન્યા રાખો. તો એક આગળ જતાં એક ચોકડી આવે છે, તો આપણે વળવાનું ક્યાંય નથી, તો આપણે સીધી સીધા રસ્તો છે ત્યાં જ આપણે જવાનું છે. અહીંયા ચોકડી પણ પડે છે, તો આપણે ત્યાં ક્યાંય વળવાનું નથી, આપણે જે સીધી સીધે હાઈવે છે ત્યાં જ આપણે જવાનું છે. આગળ તમે વિડીયો જોતા જ રહેજો. તો મિત્રો અહીંયા પણ થોડો રોડ ખરાબ છે, તે આપણે આપણે ધીમે ધીમે આગળ જઈશું.
તો હવે ફાઇનલી આપણે ધણસોલ ચોકડી પર પહોંચી ગયા છીએ. તો આ છે આપણે ધણસોલ ચોકડી પણ આવી ગઈ છે. તો હવે પણ તમે પણ જોઈ શકો છો, આ છે ધણસોલ ચોકડી. આ મોટી ચોકડી પડે છે. અહીંયા બહુ બધી દુકાનો છે, જે કરિયાણાની જે આપણી મોટી મોટી દુકાનો છે. તો મિત્રો સામે પણ બોર્ડ પણ આવી ગયું છે લાખણી. તો ગેળા અને લાખણી આપણે બે બોર્ડ અહીંયા લગાવેલા છે. તો આપણે સીધે સીધે જ જવાનું છે. તો મિત્રો ફાઇનલી આપણે ગેળાનું બોર્ડ આવી ગયું છે, તો આપણે યુટર્ન લઈ લઈશું. તો આ છે આપણો હનુમાનજી ગેળાવાળો હાઈવે. તો આપણે ફાઇનલી આપણે ગેળા ગામ પહોંચી ગયા છીએ. તો હવે ધીમે ધીમે આપણે જઈશું આગળ. આગળ તમે જોવા હું ભૂલશો નહીં, વિડીયામાં પૂરેપૂરા બન્યા રહો. તો મિત્રો આ છે કાચો રસ્તો થોડો થોડો છે, એટલે આપણે ત્યાં ટ્રાફિક બહુ હોય છે, તો આપણે ધીમે ધીમે આપણે આગળ જઈશું. તો મિત્રો આપણું આ હનુમાનજીનું મંદિર આપણે આવી ગયું છે. તો અહીંયાથી આપણે પહેલાં કરી લઈશું, આપણે બાઇક પાર્કિંગ કરી લઈશું. તો આપણે બાઇક પાર્કિંગ કરવાની આપણે વ્યવસ્થા કરી લઈશું, પછી આપણે જઈશું આગળ. તો હવે પહેલાં આપણે લઈ લઈશું હનુમાન દાદાને એક આપણે શ્રીફળ. જે કોઈ ભાઈઓને પ્રસાદ લેવી હોય તો અહીંયા પ્રસાદ પણ મળી રહે છે. અહીંયા બહુ બધી ભીડો થાય છે, બહુ દૂર દૂરથી ભક્તો આવે છે. અહીંયા જે શ્રદ્ધાળુ લોકો હોય છે ત્યાં બહુ બધા આવે છે. જે જેની મનોકામના હોય છે દાદા બહુ એમના કામ કરે છે અને જે શ્રદ્ધા રાખે છે એમના કામ દાદા પૂરા કરે છે. આ છે આપણા હનુમાનજીનું મંદિર. જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા. તો હવે આપણે ફાઇનલી હવે આપણે ગેળા ધામ પહોંચી ગયા છે. તો હવે આપણે કરી લઈશું દાદાના દર્શન. તો અહીંયા ટ્રાફિક બહુ છે, તો આપણે ધીમે ધીમે જઈશું અંદર. તો મિત્રો તમે આગળ જોજો, પૂરેપૂરા વિડીયામાં બન્યા રાખો. તો હવે મિત્રો આપણે પહેલાં જઈશું અંદર. તો અંદર જઈને આપણે દાદાના દર્શન કરશું. તો આટલી બધી ટ્રાફિક છે, અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે છે દાદાના દર્શન કરવા. શનિવારના દિવસે બહુ બધો મોટો મેળો ભરાય છે. મેળાના દિવસે બહુ બધી અહીંયા પબ્લિકો આવે છે, બહાર બહારથી દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. તો લાઇનમાં આપણે બધાને ઊભું રહેવું પડે છે. જે સિંદૂર ચડાવવાનું હોય છે એમને લાઇનમાં ઊભું રહેવું છે. તો મિત્રો આ છે આપણા દાદાની મૂર્તિ. તમે પણ જોઈ શકો છો, તમે પણ વિડીયો જોઈને તમે પણ દર્શન કરી શકો છો. જે મિત્રો કોઈ અહીંયા ના આવેલો હોય તે પણ તમે દર્શન કરી શકો અને વિડીયો જોઈને તમે પણ આવી શકો છો દાદાના દર્શન. તો આપણે પહેલાં કરીશું નારિયેલ ઉપર તેલ સેદૂર. તો તેલ સેદૂર આપણે પણ કરી લીધું છે અને આગળ જઈને આપણા દાદાના દર્શન કરશું. આ છે આપણા દાદાનું હનુમાન દાદાનું મંદિર. વર્ષો જૂનું અહીંયા લાખણી તાલુકામાં આવેલું છે હનુમાન દાદાનું મંદિર. તમે પણ જોઈ શકો છો. તો મિત્રો અહીંયા બહુ બધી ટ્રાફિક હોય છે, આપણે ધીમે ધીમે આપણે બતાવશું તમને. તો અહીંયા ધીમે ધીમે આપણે આગળ જઈશું. આપણા દાદાની અહીંયા મૂર્તિ આવેલી છે, વર્ષો જૂની આ મૂર્તિ છે દાદાની. આપણે દાદાના દર્શન પણ કરી લીધા છે. હવે આપણે આગળ તમને બતાવશું. તો આ છે આપણા દાદાની મૂર્તિ.
તો મિત્રો, તમે પણ દર્શન કરી લો આપણા હનુમાનજીના. આ છે આપણા હનુમાનજીનું મંદિર, આપણે શણગારેલું સરસ મજાનું છે. તો સરસ મજાના અહીંયા હાર પણ લગાવેલા છે. તો આ છે આપણા કૃષ્ણ ભગવાનની મૂર્તિનો ફોટો પણ અહીંયા રાખેલો છે. અહીંયા સરસ મજાનો અહીંયા શણગારેલું છે, મસ્ત ફૂલડોથી શણગારેલું છે આપણા દાદાનું મંદિર. અહીંયા હજારો લોકો અહીંયા આવે છે, હજારો લોકોની અહીંયા ભીડો થાય છે. શનિવારના દિવસે પણ મેળો પણ ભરાય છે. દર શનિવારે અહીંયા મેળો પણ ભરાય છે. આપણે જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા ધામમાં આપણે અહીંયા વર્ષો જૂનું મંદિર આવેલું છે. ત્યાં બહુ નારિયેળોનો મોટો ઢગલો હોય છે, ત્યાં પણ નારિયેળો પણ તમને બતાવશું. આ છે એક નાના સાઈડમાં મંદિરમાં અહીંયા આ નારિયેળનો મોટો ઢગો છે. તો હવે આપણે પ્રસાદી પણ, આ જે પ્રસાદી ચડાવવાની વ્યવસ્થા અહીંયા પણ સારી રાખેલી છે. નારિયેળો પણ વધેરવાની જગ્યા પણ સારી છે. તો અહીંયા દાદાને અહીંયા નારિયેળનો ધૂપ પણ અહીંયા કરી શકે છે બધા. જે કોઈ એનો પ્રસાદ લઈને આવે છે તો અહીંયા પ્રસાદી પણ કરી શકે છે. અહીંયા દાદાની મૂર્તિઓ પણ અહીંયા બહુ બધી મસ્ત મળે છે. જે પણ માતાજીની મૂર્તિ જોઈતી હોય તો અહીંયા દુકાન પણ રાખેલી છે. અહીંયા દુકાનો પણ જે કોઈ દાદાની મૂર્તિ જોઈએ, કોઈ બી આપણે માતાજીનો ફોટો જોઈએ તો અહીંયા પણ મળી રહે છે. અને બીજી પણ અહીંયા દુકાનો સારી છે. તો આ છે આપણા હનુમાન દાદાના શ્રીફળનો મોટો ઢગલો છે. તો અહીંયા પણ દેખી શકો છો તમે પણ, આટલો મોટો પણ દાદાનો અહીંયા હનુમાનજી મંદિરે ગેળા આવેલો મોટો નારિયેળનો ઢગો છે. વર્ષો જૂનો અહીંયા ઢગો છે, તમે પણ જોઈ શકો છો. આ છે આપણા દાદાનો એ નારિયેળનો મોટો ઢગો. તો હવે આપણે દાદાને અહીંયા ઢગા ઉપર જે નારિયેળ લઈ આવ્યો છે તે આપણે નારિયેળ પણ આપણે ઉપર ચડાવીશું. તો આપણે નારિયેળ પણ ઉપર ચડાવી દીધું છે. તો આ છે મોટો બધો અહીંયા ઢગો આવેલો, તમે પણ જોઈ શકો છો મિત્રો. આગળ જોવાનું તો આ નારિયેળના ઢગા ઉપર આપણે જો નારિયેળ ફેંકીએ તો નારિયેળ ત્યાંથી નીચે આવતું નથી. તો આપણે અહીંયા જ્યાં ફેંકીએ ત્યાં ત્યાં આપણે રોકાઈ જાય છે. તો આપણે દાદાને નારિયેળ ફેંકી દીધું. અહીંયા પણ ટેટો પણ મસ્ત સારા સારા અહીંયા દોરી આપે છે. આ ભાઈ ટેટો પણ અહીંયા દોરી આપે છે. તે જે કોઈ ભાઈને ટેટો દોરવાનો અહીંયા સારી સારી અહીંયા બાળકોને રમકડા પણ મળી રહે છે. નાની નાની આઈટમો રમકડા શીખે. અહીંયા બધી દુકાનો પણ મસ્ત આવેલી છે. ત્યાં પણ બધી આઈટમો આપણને મળી રહે છે. ત્યાં આપણે મેળા જેવું જ હોય છે. અહીંયા ત્યાં મોટો મેળો જ પણ ભરાય છે. અહીંયા નાના નાના રમકડા પણ અહીંયા બધું મળે છે. તો અહીંયા દુકાનો પણ બધી જે બાળકોને રમકડા બધું અહીંયા આઈટમો મળી રહે છે. તો આગળ જવાનું ભૂલશો નહીં, વિડીયામાં પૂરેપૂરા બન્યા રહો. આ છે નાના નાના બાળકોના રમકડા. તો હવે આપણે જઈશું આગળ.
તો આ છે આપણા હનુમાનજીનું ત્યાં દૂરથી મંદિરનો નજારો છે. જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા. તો આપણે દૂરથી આ પણ આપણે લઈ લીધું છે શૂટ. તો અહીંયા તમે પણ જોઈ શકો છો અને તમે પણ વિડીયો જોઈને અહીંયા પણ આવી શકો છો. તો આપણે એક બીજું સાઈડમાં મંદિર છે, ત્યાં પણ આપણે જઈશું દર્શન કરવા માટે. તો આપણે ફાઇનલી આપણે ગેટ પર પહોંચી ગયા છે. તો હવે ધીમે ધીમે આપણે જઈશું અંદર. અહીંયા સાઈડમાં સાઈડમાં હનુમાનજીનું પણ મંદિર આવેલું છે અને ત્યાં સાઈડમાં એક બીજું પણ નાનું મંદિર આવ્યું છે. અહીંયા પણ દાદાનું, અહીંયા શિવજીનું બધું છે. તો આપણે પહેલાં અહીંયા પગે લાગી દઈશું. તો આપણે દર્શન પણ કરી લીધા છે. દર્શન કરીને હવે પછી આપણે બીજા મોટા મંદિરમાં જઈશું. અહીંયા સાઈડમાં એક નાનું મંદિર છે, પહેલાં ત્યાં જઈશું આપણે. ત્યાં ધૂણીમાં આપણે દર્શન કરી લીધા છે. અહીંયા પણ હનુમાન દાદાની મૂર્તિ છે. તો આ છે અમરનાથ મહાદેવનું મંદિર. તો આપણે અહીંયા અમરનાથ મહાદેવના પણ દર્શન કરી લઈશું. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો અને તમે પણ વિડીયો જોઈને જઈ શકો છો. મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમે પણ મિત્રો દર્શન કરવા જઈ શકો છો અમારો વિડીયો જોઈને. તો આપણા બનાસકાંઠાના લાખણી તાલુકામાં હનુમાનજીનું મંદિર આવેલું છે. તો આ છે આપણા બધા માતાજીની મૂર્તિઓ. તો મિત્રો, તમને દૂરથી પણ બતાવશું. તો આટલો છે આપણે ત્યાંનો નજારો પણ બતાવશું. આટલી બધી ભક્તોની અહીંયા હજારો લોકો આવે છે, તેમની ભીડો પણ બહુ થાય છે. અહીંયા કેટલા દૂર દૂરથી દર્શન કરવા આવે છે, તેમનો પણ બહુ બધો અહીંયા મેળો ભરાય છે. તો તમે પણ જોઈ શકો.